આ ramkatha માં ઘણા એવા દાતાઓ છે જેમને અપાર દાન આપ્યું છે. એ દાન કે પછી કોઈ પણ પ્રકારમાં હોય, એ દાન આ ramkatha માં ઘણા લોકોએ આપ્યું છે. તો આજે આપણી સાથે જયંતિભાઈ ભાલાળા છે, એમને આપણે પૂછીશું કે આ જે દાન છે એ લોકો કઈ રીતે આપે છે અને કેટલા આતુરતાથી લોકો આમાં દાન આપી રહ્યા છે. જયંતિભાઈ, આજે આખું રસોડું, આ કાર્ય, આખું જે અહીંયા રસોઈ બને છે, તો લોકો આમાં કેટલું દાન આપી રહ્યા છે અને આ બધું જે આ દેખાય છે આપણી આ નજરે, જે આપણે જોઈ રહ્યા છે, આ બધું દાન આવેલું છે?
દાનમાં એવું છે, આમાં દાતા અલગ અલગ છે. અને પાણી છે તો એક સરદારજી કરી છે, જેટલું જોતું એટલું પાણી આપણે મળે. માનો કે ખાંડ છે તો બીજા અમારા ચંદ્રુભાઈ ભાલાળા છે, એ બધું આ બધા લોટ છે તો ભાઈ મુકેશભાઈ પીપળિયા, પછી ચોખા છે તો દિનેશભાઈ ચોટી, અલગ અલગ બધા ટૂંકમાં દાતા છે.
બેસન છે, ચોખા છે, બધા મરી મસાલા છે.
અને જેને જેટલું વસ્તુ અહીંયા દરરોજનો રોજનો 2 દિવસનો સ્ટોક રહે છે, સ્ટોક પૂરો થઈ જાય એટલે તરત બીજે દિવસમાં તમે 3 દિવસ માલ આવી જાય. અને જરૂરિયાતમાં ખાસ જરૂર પડતી હોય તો તાત્કાલિક આવી જાય છે. માનો કે ગ્લાસ છે આપ સામે, છાશ છે અહીંયા, એ લાખોની સંખ્યામાં જરૂરિયાત હોય તો એનો સ્ટોક અત્યારે ફૂલ રાખે છે. આ છે તો ટોટલ વસ્તુ જે કાચી મટીરિયલ જે વસ્તુ છે એ બધી વસ્તુ દાતા અલગ અલગ છે.
આપ અહીંયા શું ભૂમિકા ભજવો છો?
અહીંયા મારી ભૂમિકા એ છે, રસોઈની તમામ જવાબદારી મારી છે. એટલે મારી મીન્સ કે અમારી ટીમ છે, હું એક નથી. આજે જો તો આજે અમે બનાવ્યો હતો રવો 55,000 માણસ, પછી એની જોડે હતું શાક, ખીચડી, સંભારો, છાશ અને ફુલવડી.
તો રોજે
55,000 માણસની રસોઈ બની એટલે આજનો અમારો ટાર્ગેટ હતો 60,000 માણસને જમાડવાનો. એટલે અમે 55,000 માણસની રસોઈ બનાવી હતી, એટલે 60,000 માણસો લગભગ આજ જમશે. અત્યારે ઓલરેડી 50,000 પ્લસ માણસ જમીન નીકળી ગયો. અત્યારનો સમય જોવો તો 2 થવા આવ્યા છે કદાચ, અને હવે કથા છૂટી છે એટલે એક હારે ફ્લો આવ્યો છે. રોજે સમજી લ્યો પેલા 2 દિવસ મૂક્યા પછી 40,000 પ્લસની જ રસોઈ બને છે. 40,000 માણસની રસોઈ બની હોય ને એટલે 48થી ને 50,000 માણસ એમાં ભોજન લઈ શકે. આ છેલ્લા 2 દિવસોમાં અમે રસોઈ વધારી દીધી છે, 45ની કરીને આજે 50, 55ની કરી. કાલે અમે 60થી 65,000 માણસની રસોઈ કરવાની. સ્વયંસેવકો તો 3,000 છે.